વડોદરાના તરસાલી સોની પરિવારમાં સામૂહિક આપઘાતના કેસમાં ચાર વ્યાજખોરોની ધરપકડ. વ્યાજખોરો મહિનાના અંતમાં કડક ઉઘરાણી કરી ધમકી આપતા હતા. વડોદરાના તરસાલીના સોની પરિવારમાં સામૂહિક આપઘાત કેસ માટે જવાબદાર ચાર વ્યાજખોરો સામે મકરપુરા પોલીસે ગુનો દાખલ કરી ઝડપી પાડ્યા છે. વ્યાજખોરોએ અન્ય કોઈ પાસે આ રીતે વ્યાજની વસૂલાત કરી છે કે કેમ તે દિશામાં પોલીસ તપાસ હાથ ધરી છે. તરસાલી ગંગાસાગર ચાર રસ્તા પાસે નંદનવન સોસાયટીમાં રહેતા ચેતન સોનીએ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે હું ઘરેથી લોખંડની રિંગ બનાવવાનું કામ કરું છું. ગત તારીખ પેલી એ સાંજે ઘરના તમામ સભ્યો જમીને બેઠા હતા, ત્યારબાદ હું અલ્પના સિનેમા પાસેથી શેરડીનો રસ લાવ્યો હતો. તેમાં બાજવાડના નીરજભાઈ પાસેથી ગોલ્ડ પોટેશિયમ સાયનાઇડ લાવી રસમાં ભેળવી મારા પુત્ર આકાશ, પત્ની બિંદુબેન અને તેના પિતા મનહરલાલને પીવડાવ્યો હતો. ત્યારબાદ તેઓના મોત થયા હતા. હું ઘરેથી લોખંડની જે રિંગ બનાવતો હતો તેનો ઉપયોગ ડસ્ટ કલેક્ટર બેગ કરવામાં થાય છે. આ બેગ બનાવવા માટે અલગ અલગ રો મટીરિયલનો ઉપયોગ થાય છે. રિવેટ હું રાજેશભાઈ સિંધી પાસેથી ખરીદતો હતો, જેઓની દુકાન સખી હાર્ડવેરના નામે જીઆઈડીસીના વડસર મેન રોડ પર છે. હું લોખંડની રિંગ બનાવી વેપારીઓને આપતો હતો, જે પૈકી વેપારી જયેન્દ્રભાઈ પરમાર છે. તેઓ વાઘોડિયા રોડના વુડના મકાનમાં રહે છે, જ્યારે અન્ય એક વેપારી ધર્માસ્વામીમાં છે. ધર્માસ્વામીના મિત્ર પરેશ પ્રજાપતિ પાસેથી મેં બે લાખ રૂપિયા વીસ ટકાના વ્યાજે લીધા હતા. સિક્યુરિટી પેટે પરેશ પ્રજાપતિએ દોઢ લાખ અને એંસી હજારના બે ચેક લીધા હતા. મેં પરેશ પ્રજાપતિને એક પોઈન્ટ વીસ લાખ ચૂકવી દીધા છે અને ધર્માસ્વામીને પણ કમિશન પેટે દર મહિને દસ હજાર આપતો હતો. પરેશ પ્રજાપતિ તથા ધર્માસ્વામી દર મહિનાના અંતમાં નાણાંની વસૂલાત માટે ધમકી આપતા હતા.